ભુજમાં આવેલા અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલના 300 જેટલા રેસીડેન્ટ ડોક્ટર હડતાળ પર ઉતર્યા છે. તાલીમી ડોક્ટર સાથે સ્ટાઇપેન્ડના મુદ્દે અન્યાય થઈ રહ્યો છે. આજ સવારથી જ 300 જેટલા ડોક્ટરો અચોક્કસ મુદત સુધી હડતાળ પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. ડોક્ટરોએ હાથમાં પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો હતો. સરકાર દ્વારા દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારો કરવામાં આવ્યો છે, પરંતુ અદાણી મેનેજમેન્ટ દ્વારા સ્ટાઇપેન્ડ વધારો હજુ સુધી લાગુ કરવામાં આવ્યો નથી. તાલીમી તબીબો દ્વારા સ્ટાઇપેન્ડ મામલે અદાણી મેનેજમેન્ટને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. તેમ છતાં આ મામલે કોઈ નિર્ણય નહીં લેવામાં આવતા આખરે 300 જેટલા ડોક્ટરો હડતાલ પર ઉતરી અદાણી મેનેજમેન્ટ સામે લડતના મંડાણ કર્યા છે. જ્યાં સુધી તાલીમી તબીબોની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવામાં આવશે તેવી ચીમકી તબીબો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા જે નિયમ પ્રમાણે 1 એપ્રિલથી જે સ્ટાઇપન્ડનો વધારો કરવામાં આવેલો છે, એ અમારા મેનેજમેન્ટે અમને ઓક્ટોબરથી આપશે એવો દાવો કરેલો છે, છતાં ઓક્ટોબરથી બી વધારીને આપેલો નથી. એના માટે અમે આજે હડતાલમાં બેસેલા છીએ કે સરકારશ્રીના મુજબ પ્રમાણે અમને અમારો હક મળે. અમે 1.5થી 2 મહિનાથી પ્રયત્ન કરી રહ્યા છીએ મેનેજમેન્ટ સાથે વાત કરવાની કે સરકારશ્રીના નિયમ મુજબ અમને અમારું સ્ટાઇપન્ડ આપે. અમે 24 કલાક અહીંયા તત્પર રહીએ છીએ ડ્યુટીમાં, છતાં અમને અમારો હક મળતો નથી. એના માટે અમારે આજે હડતાળ પર બેસવું પડે એવું છે.
અમે આજે 150 ઇન્ટર્ન ડૉક્ટરો અને બાકીના રેસિડન્ટ ડૉક્ટરો એમ ટોટલ 300 જેવા ડૉક્ટરો હડતાળ પર બેઠા છીએ, જે રોજ 24/7 હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓમાં તત્પર હોય છે, પરંતુ અમારી મેનેજમેન્ટે અમારી માંગ પૂરી કરી નથી. ગવર્મેન્ટના આદેશ અનુસાર 31 ઓગસ્ટના રોજ જે જીઆર બહાર પડ્યું એમાં અમારું સ્ટાઇપન્ડ વધીને આવ્યું છે, જે અમને એપ્રિલથી મળવા પાત્ર છે. તો આજે એક ઇન્ટર્ન ડૉક્ટરનું 20,000 અને એક રેસિડન્ટ ડૉક્ટરનું લગભગ 1 લાખ જેટલું એરિયર્સ બને છે આટલા મહિનાનું, અને જો ટોટલ ગણવા જઈએ તો 2.5થી 3 કરોડ જેટલું સ્ટાઇપન્ડ અમારું થાય છે, જે વળતર અમને અમારા મેનેજમેન્ટ તરફથી આપવામાં આવ્યું નથી. અમે ઇન્ટર્ન રેસિડેન્ટ ડૉક્ટર હોસ્પિટલમાં 36 આવર્સ સુધી ડ્યુટી કરીએ છીએ. એ લોકો 36-36 કલાક ઊંઘતા નથી, સતત ઇમરજન્સીમાં સેવા આપે છે અને દર્દીને સફળ ના થાય એની પૂરેપૂરી કોશિશ કરે છે. જો જ્યારે અમે અમારી માંગ આપવા માંગીએ છીએ ત્યારે અમને અમારું મેનેજમેન્ટ અનદેખા કરી દીધા છે. અમે છેલ્લા 2 મહિનાથી મેનેજમેન્ટ જોડે વાત કરવા જઈએ છીએ, એમને લેટર્સ આપ્યા છે, એમને ઓફિશિયલી અમે કીધું છે કે અમારી ગવર્મેન્ટની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે અમારો વધારો કરી આપવામાં આવે, પણ એ કરવાની ના પાડે છે. એ અમને ઓક્ટોબરથી અમારું વધારીને આપવાની વાત કરે છે, પણ એ અમને મંજૂર નથી. અમને એપ્રિલથી જે ગવર્મેન્ટ તરફથી મળ્યું છે અમને એટલાથી જ જોઈએ છે. તો એના માટે અમે આજે સ્ટ્રાઇક પર ઉતર્યા છીએ.